નમસ્કાર દોસ્તો, આજ ફરી એક વખત ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે એક સુંદર મજાનો વિડીયો પ્રશ્નના રૂપમાં આપ સર્વે મિત્રો સામે લઈને ઉપસ્થિત થઈ રહ્યો છું. મિત્રો, આજનો જે વિડીયો છે એ બાર સાયન્સના એકમ બેમાંથી, એટલે કે દ્રાવણોના ચેપ્ટરમાંથી બહુ જ સરળ અને બહુ જ મહત્ત્વનો એવો પ્રશ્ન, દ્રાવણોના પ્રકારો જણાવો. તો બહુ જ ટૂંકમાં અને ઉદાહરણ સહિત આપણે દ્રાવણોના પ્રકારો વિશે ચર્ચા કરીએ. તો દ્રાવણોના પ્રકાર જે છે એમાં મુખ્યત્વે ત્રણ પ્રકારો છે. વાયુમય દ્રાવણો, બીજો પ્રકાર છે પ્રવાહી દ્રાવણો અને ત્રીજો પ્રકાર છે ઘન દ્રાવણો. મિત્રો, આ ત્રણેય પ્રકારમાં ત્રણ ત્રણ પેટા પ્રકાર છે. એટલે પેટા પ્રકારની વાત કરીએ તો વાયુમય દ્રાવણો જે ત્રણ પ્રકારના છે એમાં વાયુ વાયુનું મિશ્રણ થાય છે. તો વાયુ વાયુ એટલે બે વાયુનું મિશ્રણ અથવા વધુ વાયુનું મિશ્રણ થતું હોય, ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુનું મિશ્રણ કરવામાં આવે તો એને વાયુમય દ્રાવણ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રવાહી અને વાયુ, પ્રવાહી અને વાયુ જેમાં ક્લોરોફોર્મના દ્રાવણમાં નાઇટ્રોજન વાયુ જે છે એને એબ્સોર્બ કરવામાં આવે છે, એટલે નાઇટ્રોજન વાયુ સાથે મિશ્ર કરેલું જે ક્લોરોફોર્મ છે એ પ્રવાહી વાયુનું દ્રાવણ છે. અને કપૂરની ગોટી હોય, કપૂર ઘન પદાર્થ છે, પણ કપૂરની ગોટી ઉપર નાઇટ્રોજન વાયુનું એડસોર્પ્શન કરવામાં આવે એટલે અધિશોષણ કરવામાં આવે તો ઘન વાયુ, ઘનની સપાટી ઉપર વાયુનું અધિશોષણ એટલે વાયુમય દ્રાવણ થયું કહેવાય. તો આ ત્રણ પ્રકારના પેટા પ્રકારના જે દ્રાવણો છે એ વાયુમય દ્રાવણોના પ્રકારો છે, જેમાં વાયુ વાયુ, પ્રવાહી વાયુ અને ઘન વાયુ. ત્યાર પછીનો મુખ્ય પ્રકાર છે મિત્રો પ્રવાહી દ્રાવણો. પ્રવાહી દ્રાવણોમાં પણ વાયુ પ્રવાહીની અંદર ક્રમશઃ વાયુ, પ્રવાહી અને પ્રવાહી, બરાબર. તો પ્રવાહી દ્રાવણોમાં વાયુ પ્રવાહી એટલે કે પાણીમાં દ્રાવ્ય થયેલ ઓક્સિજન, જો ઓક્સિજન વાયુને પાણીમાં દ્રાવ્ય કરવામાં આવે તો એ વાયુ પ્રવાહી પ્રણાલી, પ્રવાહી પ્રકારનું દ્રાવણ બન્યું કહેવાય. પ્રવાહી પ્રવાહી એટલે બંને પ્રકારના પ્રવાહી જ છે. પાણીમાં દ્રાવ્ય થયેલ ઇથેનોલ એટલે ઇથેનોલ એટલે ethyl alcohol C two H five O H, તો આ ઇથેનોલને પાણીમાં દ્રાવ્ય કરેલ હોય તો બંને પ્રવાહી પ્રવાહી છે એટલે પ્રવાહી દ્રાવણ થયું કહેવાય.
ત્યાર પછી ઘન પ્રવાહી એટલે કે ગ્લુકોઝ, ગ્લુકોઝના અણુઓને પાણીમાં દ્રાવ્ય કરવામાં આવે તો ગ્લુકોઝ ઘન પદાર્થ છે અને પાણી પ્રવાહી છે, એટલે ઘન પ્રવાહી પ્રકારનું પ્રવાહી દ્રાવણ થયું કહેવાય. પણ મૂળ મુદ્દે બને છે પ્રવાહી પ્રકારનું, એટલે એ પ્રવાહી દ્રાવણો છે. આ ઉપરના તમામ દ્રાવો દ્રાવણો જે છે પેટા દ્રાવણો, એને મિશ્રણને અંતે એ વાયુમય દ્રાવણ બનાવે છે. આ ત્રણ છે એ મિશ્રણના અંતે પ્રવાહીમય દ્રાવણ બનાવે છે. હવે ઘન સ્વરૂપમાં જ દ્રાવણ, એટલે જરૂરી નથી કે દ્રાવણ પ્રવાહી જેવું જ દેખાય. તો મિત્રો અહીંયા ઘન દ્રાવણ જોઈ શકીએ. તો ઘન દ્રાવણમાં શું છે? વાયુ ઘન પ્રકારનું. તો પેલેડિયમ ધાતુની સપાટી ઉપર હાઇડ્રોજન વાયુ જે છે એનું અધિશોષણ થાય, એટલે વાયુ ઘનની સપાટી ઉપર અધિશોષિત થાય છે, એટલે વાયુ ઘન પ્રકારનું પણ ઘન દ્રાવણ કહેવાય. ત્યાર પછી પ્રવાહી ઘન એટલે પ્રવાહી પદાર્થ. આમ તો બંને ઘન જ છે, પારો પણ ઘન છે, પણ પ્રવાહી જેવો લાગે, એટલે પારાનો જે સંરસ છે એ સોડિયમ ધાતુ સાથે એનો સંરસ બનાવવામાં આવે તો પ્રવાહી ઘન પ્રકારનું, બરાબર. અને ઘન ઘન એટલે કે ગોલ્ડમાં, સોનામાં કોપર એટલે તાંબુ મિશ્ર કરવામાં આવે તો એ મિશ્ર ધાતુ ઘન ઘન પ્રકારનું ઘન દ્રાવણ બન્યું કહેવાય. તો મૂળ મુદ્દે વાત એ છે મિત્રો કે દ્રાવણોના મુખ્ય ત્રણ પ્રકારો છે: વાયુમય દ્રાવણો, પ્રવાહી દ્રાવણો અને ઘન દ્રાવણો. પરંતુ ત્રણે ત્રણ જે છે એના પેટા પ્રકારો ત્રણ ત્રણ છે, એટલે કુલ નવ પ્રકારના આવા દ્રાવણો બને. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો ખૂબ સરળતાથી અને શોર્ટમાં આપ સર્વે મિત્રોનું વર્ણન કરી શકો છો. આશા કરું છું આ વિડીયો બાર સાયન્સના મિત્રો અને બીજા કેટલાક મિત્રોને પણ ગમ્યો હશે. મિત્રો, જો વિડીયો ગમે તો એને ખૂબ ખૂબ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ના કરી હોય મારી ચેનલને તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આગામી સમયમાં મારા અન્ય વિડીયો પણ આપ સર્વે મિત્રો સામે હું મૂકી શકું. ધન્યવાદ, નમસ્કાર.